હું રોહિત શાહ, માલપુર પ્રદેશ આરોગ્ય મંડળનો પ્રમુખ છું. સાથે સાથે બીપીએ, બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશન અંધજન મંડળનો ટ્રસ્ટી પણ છું. અંધજન મંડળના ટ્રસ્ટી હોવાને નાતે આ વિઝન સેન્ટર અહીંયા અંધજન મંડળ તરફથી માલપુરમાં થઈ રહ્યું છે, એનો મને ખાસ આનંદ, માલપુરના નિવાસી તરીકે મને ખાસ આનંદ છે. અને માલપુર પ્રદેશ આરોગ્ય મંડળ અહીંયા પાયાની જે કંઈ જરૂરિયાત હતી એ બધી જ પાયાની જરૂરિયાતો આ વિઝન સેન્ટર માટે પૂરી પાડી છે. અને એમાં પણ ખાસ અરવિંદભાઈ અને અમરીશભાઈએ ઘણી સારી એવી મહેનત કરી અને આ સેન્ટરને શરૂ કરવામાં સારો પ્રયાસ કર્યો છે.
નમસ્કાર, હું જીતુભાઈ શાહ, સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રેસિડેન્ટ. 2012થી સતત મોતિયામુક્ત સાબરકાંઠા અરવલ્લીનો પ્રોજેક્ટ અમે અંધજન મંડળના સહયોગથી શરૂ કર્યો છે. આજે 15મું વિઝન સેન્ટર માલપુરમાં માલપુર આરોગ્ય મંડળની સહકારથી શરૂ કરી રહ્યા છીએ. આપણે શરૂઆતમાં નાના કેમ્પ કર્યા, પછી મોટા કેમ્પ કર્યા. અંધજન મંડળ બારેજાની મદદથી ત્યાં પેશન્ટ લઈ જતા હતા, ઓપરેશન કરાવતા હતા. પછી વાત્રક, મોડાસા, ભિલોડા વિઝન સેન્ટર શરૂ કર્યા, અઠવાડિયામાં એક દિવસ ચલાવતા હતા. સેવા ઇન્ટરનેશનલ યુએસએના સહકારથી હવે આખું અઠવાડિયું સોમથી શુક્ર ફૂલ ટાઈમ વિઝન સેન્ટર ચાલશે. આ નવું માલપુરનું વિઝન સેન્ટર પણ સોમથી શુક્ર બધાને સેવા આપશે. આપણે અદ્યતન આંખની હોસ્પિટલ બેલાબેન યોગેશભાઈ પટેલ વાત્રકમાં ગયા વર્ષે 12 ઓગસ્ટે ઉદ્ઘાટન કર્યું, જે આંખને લગતા બધા જ ઓપરેશન, મોતિયાથી મળીને કેરેટોપ્લાસ્ટી સુધીના કે કીકીના કે પડદાના બધા જ ઓપરેશન થાય છે અને જિલ્લાના નજીકના બીજા જિલ્લાઓ તથા રાજસ્થાનની પબ્લિક આનો સારો લાભ લે છે. વધુ વધુ લોકોને આનો લાભ લેતા થાય એટલે દરેકના ઘર સુધી અમે પહોંચવા પ્રયત્ન કરીએ છીએ. એ પૈકી આ એક વિઝન સેન્ટર નવું ઉમેરાયું છે. આભાર.
સર, इसमें क्या કેસ પેપર અને દવાઓના પૈસા લાગશે?
વિઝન સેન્ટરની અંદર બધી જ સેવા મફત આપવામાં આવે છે. સ્ક્રીનિંગ કરવામાં આવે, જરૂરિયાતવાળા દર્દીને વાત્રક મોકલવામાં આવે છે. પૂરતા દર્દી થાય તો અમે એમના માટે સાધનની પણ વ્યવસ્થા કરીએ છીએ તથા પેશન્ટ જાતે પણ જઈ શકે છે. ખાલી 25 કિલોમીટર ડિસ્ટન્સ છે અહીંયા.